એવા સવારે મારા સાથી મિત્ર અને નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા, સાથે છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકે સતત પ્રસારણ કરી રહેલા મારા મીડિયા મિત્રો અને આપણો કાર્યક્રમ સુચારુ અને સારો થાય એની કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અહીં ઉપસ્થિત થયેલા તમામ પોલીસ અધિકારીઓ માટે પણ જોરદાર તાળીઓ પાડવી. સાથીઓ, હમણાં આગળના કોઈ વક્તાએ કીધું કે મનરેગા યોજનાનું નામ બદલી નાખવામાં આવ્યું છે, ત્યારે હું વધારે નહીં કહીશ, પણ જે પ્રકારે મનરેગા કૌભાંડો થયા, મનરેગામાં ભ્રષ્ટાચારો થયા, શરૂઆત આપણા છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચથી આપણે એ મુદ્દાને ઉઠાવ્યો અને મનરેગાના કૌભાંડો જ્યારે એમના નેતાઓ, એમના પુત્ર, મોટા મોટા નેતાઓ, એ ભાજપના મંત્રી તંત્રીઓ અને કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ એવા નેતાઓ જેલોમાં જવું પડ્યું, ત્યારે આજે દેશમાં મનરેગા યોજનામાં જે મહાત્મા ગાંધીના નામે યોજના હતી એને બદલીને એમના કૌભાંડો છુપાવવાનું કામ કર્યું છે. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છીએ, મનરેગાનું નામ બદલવાથી અમે તમારા કૌભાંડો ભૂલી નથી જવાના. આવનારા દિવસોમાં તમને એનો જવાબ મળી જવાનો છે. એમણે નામ બદલ્યું, જી રામજી લખ્યું. આપણા વડીલો બધા કહે છે રામજી તો સૌના હૈયામાં વસે છે, પણ કૌભાંડોમાં એમના નામનો ઉપયોગ જ્યારે આ ભારતીય જનતા પાર્ટી કરે છે, આવનારા દિવસોમાં એ ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી આપણે બધાએ જાકારો આપવાનો છે. સાથીઓ, હમણાં અમારા ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા. દેશના વડાપ્રધાન શ્રી જ્યારે આપણા વિસ્તારમાં આવતા હોય એમને આવકારીએ છીએ, એ આવતા હોય એટલે ખર્ચાઓ પણ થાય, પણ જે પ્રકારે એમના ભાજપના નેતાઓ, એમના અધિકારીઓએ ખર્ચા ઉતાર્યા અને આદિવાસી ગ્રાન્ટ પૂરી કરી, આદિવાસી બાળકોના સિકલ સેલના બીમારીથી પીડાતા બાળકોના ફૂડ બિલના પૈસા હોય, આશ્રમ શાળામાં ભણતા બાળકોના ફૂડ બિલના પૈસા હોય, કુપોષણથી પીડાતા બાળકોના ફૂડ બિલના પૈસા હોય, આંગણવાડી બાંધકામના પૈસા હોય, શિક્ષણ સારું મળે એના પૈસા હોય, રોડ રસ્તાના પૈસા હોય, અને એ આદિવાસીઓના પૈસા જ્યારે આવા તાઇફામાં વપરાતા હશે ત્યારે ચૈતરભાઈ વસાવા એના માટે બોલશે, ચાહે સીએમ નો કાર્યક્રમ હોય કે પીએમ નો કાર્યક્રમ હોય, એનો હિસાબ અમે માંગીશું.
કેવો કાર્યક્રમ હશે કે બે કરોડ ને એકાવન લાખ રૂપિયાનું પાર્કિંગ કરવું પડ્યું? એવો તો કેવો કાર્યક્રમ હશે કે બે કરોડના સમોસા માટે ખર્ચા કરવા પડ્યા? એવો તો કેવો કાર્યક્રમ હશે બે કરોડની ચા પીવડાવી દેવામાં આવી? એવો તો કેવો? નેત્રંગમાં પણ અમે લોકોને આહવાન કર્યું, પ્રેમથી કીધું કે ભાઈ પોતાના ખર્ચે નેત્રંગમાં પહોંચી જવાનું છે. નરેન્દ્રભાઈ મોદીની સભામાં બાર થી પંદર હજાર લોકો હતા, એ પણ કર્મચારીઓ પોલીસ સાથે, અને નેત્રંગ ખાતે લાખો આદિવાસીઓ ભેગા થઈ ગયા આપણા એક અવાજથી. ત્યારે આજે ભાજપના નેતાઓને ચિંતા છે. આજે અમે દાહોદમાં જઈએ, છોટાઉદેપુરમાં આવીએ કે આજે અમે પંચમહાલમાં જઈએ, ત્યારે એના નેતાઓ અમારા ગયા પછી અમને ગાળો ભાંડે છે, ભાંડે છે ને? ચૈતર વસાવા અહીંયા આવ્યા કેમ? ચૈતર વસાવા શું કરી આપવાના છે? આવું બધું બોલે છે. કેમ કે ભાજપના નેતાઓને ખબર પડી ગઈ છે કે હવે ચૈતર વસાવા સાથે આ વિસ્તારના લોકો જાગી ગયા છે અને આવું આવું ચાલશે, આવનારા દિવસોમાં એ લોકોના ગરબા ઘરે જતા રહેવાના છે. ગભરાઈ ગયા છે. ત્યારે લોકોને કહેવા માંગુ છું, અમારે એટલા માટે આ વિસ્તારમાં આવવું પડે છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને અહીંની લોકોએ મત આપીને તમને સરકારમાં મોકલ્યા છે. આજે નર્મદા વિસ્થાપિતોના ઓગણીસ ગામોના લોકોને તમે ત્યાં જઈને વાયદો આપ્યો હતો. જ્યારે નર્મદા વિસ્થાપિતના લોકો કેવડિયામાં ધરણા પર હતા, અહીંના ધારાસભ્ય, અહીંના સાંસદ અને અમારા સાંસદ બધા ત્યાં પહોંચીને અમારા નર્મદાના લોકોને એમણે વચન આપ્યું હતું કે તમને અમે સિંચાઈનું પાણી મફત આપીશું, તમને વીજળી મફત આપીશું અને ઘરમાં એક લોકોને, એક વ્યક્તિને કાયમી નોકરી આપીશું. ત્યારે નર્મદાના વિસ્થાપિતોને આજે ગાંધીનગર પચાસ પચાસ ધક્કા ખાવા પડે છે, પણ આજ દિન સુધી એક પણ લાભ નથી મળ્યો. એનો જવાબ એમણે આપવો જોઈએ. એમનો જવાબ કેમ નથી આપતા? આજે તુરખેડામાં જે મારા બેન હતા, એ બેન જ્યારે એને પ્રસૂતિની પીડા ઉપડી, એને ડિલિવરી માટે લઈ જવાનું હતું, એ ગામમાં રસ્તો નહીં હોવાના કારણે સાથીઓ ત્યાં એકસો આઠ નહીં પહોંચી, એકસો આઠ નહીં પહોંચી. એ બેનને ઝોલીમાં લઈને ગામના આગેવાનો નીકળ્યા. ત્રણ કિલોમીટર ચાલતા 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 બેનનું રસ્તામાં પીડાથી તડપી તડપીને એનું મૃત્યુ થયું. એક નાના બાળકને જન્મ આપીને માતા ગુજરી ગયા. ત્યારે અમે ઘરે ગયા, એ બેનને મળ્યા, એના પરિવારને મળ્યા અને એ બેનના પરિવારનું નાનું બાળક અમે જોયું. જ્યારે એની દુઃખ અમે મહેસૂસ કરીએ છીએ, ત્યારે આ વિસ્તારમાં આવીને એ વિસ્તારના લોકોનો રોડ બને એના માટે અમે આવીને તમને રજૂઆત કરીએ છીએ.
અહીંના નેતાઓ કહે છે કે ચૈતર વસાવા તુરખેડા કેમ આવ્યા? તો આ તુરખેડાના લોકોને આજ દિન સુધી તમે તમારા મત બેંક તરીકે ઉપયોગ કર્યો છે. એ બહેનોને ક્યારે તમે પોતાની બહેનો માની નથી, આ વિસ્તારના લોકોને ક્યારે તમે પોતાના લોકો માન્યા નથી, એટલા માટે જ આજે પણ તમે રસ્તા બનાવ્યા નથી. અને એ લોકોનું દુઃખ જ્યારે અમે મહેસૂસ કરીએ છીએ ત્યારે અમે દોડતા આવીએ છીએ એમના દુઃખમાં સહભાગી થવા માટે. તમે કેમ ત્યાં નથી જતા, તમે કેમ રસ્તા નથી બનાવતા? ત્યારે એ નેતાઓને કહેવા માંગુ છું, જે દિવસે તમારી પોતાની બેન, જે દિવસે તમારી પોતાની દીકરી આ પ્રકારની એમ્બ્યુલન્સ ન પહોંચવાથી ઝોલીમાં લઈ જતા જતા મૃત્યુ પામશે ને, તે દિવસે તમને ખબર પડી જશે કે આ વિસ્તારના લોકોનું દુઃખ શું છે. આ વિસ્તારના લોકોને જે હેરાનગતિ થાય છે. આજે અહીંયા કાંદા ગામ છે, કાંદા ગામના લોકોએ મને રજૂઆત કરી, સાહેબ અમારા ગામમાં આંગણવાડી નથી, બાળકોને બેસવા માટે આંગણવાડી નથી. વિચાર કરો, આ પરિસ્થિતિ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે છતાં છે. કોના પાપે? તો જે નેતાઓને આપણે ચૂંટીને મોકલીએ છીએ એ નેતાઓ પોતાની સરકાર હોવા છતાં એ સરકારની વાહવાહી કરે છે, આપણા લોકોનું સાંભળતા નથી. એ જે આ વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એના માટેની રજૂઆત હોય, નર્મદા વસાહત વાળાને વળતર મળે એની માટેની રજૂઆત હોય, આપણને સારા શિક્ષકો મળે એની માટેની રજૂઆત હોય, આપણા બાળકોને સારી શાળા મળે એની માટેની રજૂઆત હોય, આ વિસ્તારના બાળકોને કુપોષણ દૂર કરવાની રજૂઆત હોય. આ લોકોનું એમના સરકારમાં ચાલતું નથી. આ લોકો અહીંયા આવીને તમારી સામે દાદાગીરી કરે છે, પણ સરકારમાં આ લોકોનું ચાલતું નથી. આ લોકો ચાવીથી ચાલતા રમકડાની જેમ જ છે, બીજું કંઈ આ લોકોથી થવાનું નથી. ત્યારે અમારી સભામાં જ્યારે મોટે ભાગેના લોકો આવે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમના લાગતા વળગતા ભૂમાફિયાઓ, બુટલેગરો અમારા લોકોને ડરાવવાની વાત કરે છે. કહે છે કે ભાઈ આજે તમે ચૈતરભાઈ વસાવાની સભામાં કેમ ગયા હતા, કેમ તમે ભાષણ સાંભળવા ગયા, હવે તમને ઝૂંપડું નહીં મળશે, હવે તમે મનરેગામાં રોજગારી નહીં મળશે, અમે તમને જોઈ લઈશું. ડરાવે છે, ધમકાવે છે ને અમારો માણસ નબળો હોય એને મારી પણ દે છે. ત્યારે આ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, આ ચૈતર વસાવાની ટીમ છે, અરવિંદ કેજરીવાલની ટીમ છે, આ કોઈ કોંગ્રેસ વાળા નથી. અમારા લોકોને હવે પછી તમે હાથ લગાડશો, તમારા બધાના મોર બોલાવી દઈશું અમે. મોર મોર બોલી જશે આવનારા દિવસોમાં, બધાને છોડવાના નથી. ત્યારે આ વિસ્તારના અઠ્ઠાવીસ ગામોમાં હવે હાઇડ્રોજન હાઇડ્રો પ્રોજેક્ટ આમણે મંજૂર કરી દીધો. ભાજપના સરપંચોએ બારોબાર ઠરાવો આપી દીધા, ભાજપના તાલુકા પ્રમુખે બારોબાર ઠરાવ આપી દીધો, જિલ્લા પ્રમુખે મંજૂરી આપી દીધી અને હાઇડ્રો પાવરનો પ્રોજેક્ટ આવે છે. ખબર છે ને બધાને?
અઠ્ઠાવીસ ગામોના લોકોનું સર્વે થાય છે. કલેક્ટર અને એમના એસપી પોલીસનો ઉપયોગ કરીને બળજબરીપૂર્વક ત્યાં ગ્રામ સભાઓના ઠરાવો માંગે છે, જમીનોના સર્વે કરાવે છે અને અદાણીને અંબાણીને આ વિસ્તારની જમીનો આપવાની વાત કરે છે. ત્યારે આ ભાજપના નેતાઓને, એમના મંત્રીઓને, એમની કલેક્ટરને, એમના એસપીને હું કહેવા માંગુ છું, અમારો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે. જે દિવસે અમારા સમાજને તમે આ પ્રકારની જમીનો છીનવવાની વાત કરશો, હાઇડ્રોજન પ્રોજેક્ટના નામે જમીનો લેવાની વાત કરશો, તે દિવસે અમારા તીર કામઠા, પાલિયા અને ભાલા લઈને અમે રોડ પર ઉતરીશું. તમારી પોલીસ, તમારું જંગલ ખાતું અને તમારા કલેક્ટર પણ અહીંયા ઉભા નહીં રહેશે. અમે અમારા ઘરમાં આ ભાલા, પાલિયા અને ધારિયા અને તીર કામઠા એ કોઈ શણગાર માટે નથી મૂક્યા. જે દિવસે અમને જરૂર પડશે એ દિવસે ભાલા, પાલિયા, તીરકામઠા લઈને અમે રસ્તામાં બી ઉતરીશું. અમારા લોકો આદિ અનાદિકાળથી આ વિસ્તારના જંગલોમાં રહે છે અને આ જંગલ
ચૂકતા નથી, કેમ કે અમે તમારા દીકરા છે અને તમારા ન્યાય માટે લડતા રહેવાના છે. અમે ધારાસભ્ય નહોતા ત્યારે પણ કેવડિયાના લોકો માટે લડ્યા છે, છોટાઉદેપુરના લોકો માટે લડ્યા છે, નર્મદાના લોકો માટે લડ્યા છે. આજે ધારાસભ્ય છે, આજે પણ લડીએ છીએ અને ધારાસભ્ય નહીં હશો તો બી ગુજરાતની આદિવાસી જનતા માટે આ ચૈતર વસાવા.